નમસ્કાર દર્શક મિત્રો, Gujaratમાં ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખના પદ માટેનું જે સસ્પેન્સ હતું તેની પર હવે અંત આવ્યો છે. હવે jagdish vishwakarma કે જેઓ હાલમાં nikol બેઠક પરથી MLA છે, તેઓ કમલમ ખાતે પોતાની ઉમેદવારી નોંધાવવા પહોંચી ચૂક્યા છે. પોતાના 10 ટેકેદારોની હાજરીમાં તેઓ આ ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. તો હવે આપણે Jagdish Vishwakarmaની રાજકીય કારકિર્દી પર નજર કરીએ તો jagdish vishwakarma તેઓ ગુજરાતના એક અગ્રણી રાજકારણી છે અને ભારતીય જનતા પક્ષમાં તેમણે મહત્વના હોદ્દાઓ ભૂતકાળમાં સંભાળેલા છે. સૌપ્રથમ તો આપણે જણાવી દઈએ કે હાલમાં તેઓ અમદાવાદની nikol બેઠક પરથી ધારાસભ્ય છે અને ગુજરાત સરકારમાં તેઓ હાલમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેઓ હાલમાં સેવા આપી રહ્યા છે. વાત કરીએ Jagdish Vishwakarmaની રાજકીય કારકિર્દીની, તો Jagdish Vishwakarmaએ પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત BJPમાં એક બૂથ કાર્યકર તરીકે કરી હતી અને પછી તેમણે ધીમે ધીમે પક્ષના મહત્વના હોદ્દાઓ સંભાળ્યા છે. સૌપ્રથમ વાત કરીએ 1998ની, તો 1998માં Jagdish Vishwakarmaએ ઠક્કર બાપા નગરમાં બૂથ પ્રભારી તરીકે પોતાની આ રાજકીય યાત્રાની શરૂઆત કરી હતી અને આ પછી તેઓ 2013ના વર્ષમાં BJPમાં ગુજરાતના ઉદ્યોગ સેલના સંયોજક તરીકે પણ તેમણે પોતાની કામગીરી બજાવેલી છે. અને ત્યારબાદ તેમણે જે કર્ણાવતી BJP એટલે કે અમદાવાદના શહેર પ્રમુખ તરીકે પણ પોતાની કામગીરી બજાવેલી છે. વાત કરીએ તેમની ધારાસભ્ય તરીકેની જે કારકિર્દી છે તેની, તો 2012ના વર્ષમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં તેઓ પ્રથમ વખત nikol બેઠક પરથી MLA તરીકે ચૂંટાઈને આવ્યા હતા. 2017માં તેઓ ફરીથી nikol બેઠક પરથી ચૂંટાઈને આવ્યા અને 2022માં પણ ત્રીજી વખત તેઓ nikol બેઠક પરથી MLA તરીકે ચૂંટાઈને આવ્યા છે. અને હાલમાં તેઓ ગુજરાત સરકારમાં મંત્રી તરીકે કાર્યરત છે. અને તેમની પાસે કયા કયા પોર્ટફોલિયો છે તેની પર નજર કરીએ તો પહેલું પોર્ટફોલિયો છે સહકાર એટલે કે કોઓપરેશન, બીજું પોર્ટફોલિયો છે લઘુ અને મધ્યમ ઉદ્યોગો એટલે કે MSME સેક્ટરનું પણ પોર્ટફોલિયો છે. આ સિવાય તેમની પાસે કોટેજ, ખાદી અને ગ્રામ ઉદ્યોગોનું પોર્ટફોલિયો છે, સોલ્ટ ઇન્ડસ્ટ્રીનું પોર્ટફોલિયો પણ તેમની પાસે છે. અને 2022માં તેઓ પ્રથમ વખત નથી મંત્રી બન્યા, તે અગાઉ પણ તેઓ 2021થી ડિસેમ્બર 2022 સુધી ભૂપેન્દ્ર પટેલનો જે પહેલો કાર્યકાળ હતો તેમાં પણ તેઓ મંત્રીપદ તરીકે કાર્યરત હતા. અને તે વખતે તેમણે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે વન, પર્યાવરણ, જળવાયુ પરિવર્તન, માર્ગ અને મકાન, મીઠા ઉદ્યોગ, મુદ્રણ, સ્ટેશનરીનો પ્રોટોકોલ અને વિભાગોનો હવાલો સંભાળ્યો હતો. આમ હવે jagdish vishwakarma Gujaratમાં CR Patil પછી હવે તેઓ બીજેપીના પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યભાર સંભાળવા જઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે jagdish panchal તેઓ ઓબીસી સમાજની જે નાની નાની જે પછાત સમુદાયની જે જાતિઓ હોય છે, એટલે કે એક્સ્ટ્રીમલી બેકવર્ડ કમ્યુનિટી, તેમાંથી તેઓ પંચાલ સમુદાયમાંથી આવે છે. તો આ બાજુ કોંગ્રેસે અમિત ચાવડાને બનાવ્યા, જે ઠાકોર સમાજમાંથી આવે છે અને ઠાકોર સમાજની સંખ્યા ઓબીસીમાં ખૂબ હાલમાં ગુજરાતમાં વધારે છે. અને હવે બીજેપીએ Jagdish Vishwakarmaને પ્રદેશ પ્રમુખ પદ સોંપીને એક મેસેજ સ્પષ્ટ આપી દીધો છે કે ઓબીસીની નાની નાની જે જાતિઓ છે તેનું તે સમર્થન પ્રાપ્ત કરવા માંગે છે. આમ હવે સીઆર પાટીલ પછી, સીઆર પાટીલનો જે 5 વર્ષનો જે કાર્યકાળ છે 2020થી લઈને 2025 સુધીનો, તે પછી હવે બીજેપીએ ગુજરાતમાં Jagdish Panchalને પ્રદેશ પ્રમુખના પદે બેસાડ્યા છે. તો હવે તો ભવિષ્યના ગર્ભમાં છે કે jagdish panchal આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અને ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ કે જે 2027માં આવશે તેમાં પક્ષને કેટલી સફળતા અપાવી શકશે કે કેમ. તો Jagdish Vishwakarmaની આ કારકિર્દી હતી, બૂથ લેવલના કાર્યકર તરીકે તેમણે કામગીરી બજાવીને હવે તેઓ બીજેપીમાં પ્રદેશ પ્રમુખના પદે તેમની વરણી થવા જઈ રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.